હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે ઉપવાસમાં ખાઈ શકાય તેવું મોરૈયાના શીરાની રેસીપી લઈને આવી છું. આ શીરો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આપણે મોરિયાનો શીરો બનાવવાના છે, તેના માટે મેં આવો આખો મોરિયો આવે એ પોણો કપ લીધો હતો. તેને આવી રીતે મેં થોડો રવાની જેમ પીસી લીધો છે, એકદમ ઝીણો નથી પીસવાનો. તો આવો મેં આ પોણો કપ લીધો છે, તો એટલી જ પોણો કપ ભરીને આપણે ઘી લઈશું. હવે એની અંદર આપણે આ મોરિયાને એડ કરી દેવાનો છે અને એને બરાબર આપણે શેકવાનો છે, પણ એનો કલર લાલ થઈ જાય ત્યાં સુધી નથી શેકવાનો, એકદમ હલકો થઈ જાય ત્યાં સુધી શેકવાનો. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની. આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ શેકવાનું, પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની. સ્લો ફ્લેમ પર પણ આપણે ખાલી 3 મિનિટ જ શેકવાનો છે. તો જો હવે આપણો મોરિયો સરસ શેકાઈ ગયો છે, થોડોક કલર ચેન્જ થયો છે. તો એની અંદર હવે આપણે દૂધ એડ કરીશું. તો એ જ વાટકી ભરીને આપણે 3 વાટકી દૂધ એડ કરીશું. પણ દૂધ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની, નહીંતર પછી અંદરથી છાંટા ઉડશે. અને આવી રીતે ધીરે ધીરે એને એડ કરવાનું. હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેવાની અને હવે તેને સતત હવે હલાયા કરવાનું. અને દૂધ હંમેશા ગરમ કરેલું જ લેવાનું, કાચું દૂધ નહીં લેવાનું.
મિશ્રણ આવું થોડુંક થીક થાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની, નહીં તો છાંટા વધારે ઉડશે. અને આવી રીતે એને સતત હલાયા કરવાનું જ્યાં સુધી આપણું બધું દૂધ બળી ના જાય ત્યાં સુધી. જો આપણું આ મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે ને દૂધ આપણું બધું બળી ગયું છે. તો એની અંદર આપણે આ દ્રાક્ષ છે તે મેં 10થી 15 નંગ લીધી છે, તે એડ કરી દઈશું અને એને 1 કે 2 મિનિટ માટે હલાયા કરવાનું. 2 મિનિટ પછી પોણો કપ ખાંડ એડ કરીશું. એને આપણે સતત હલાયા કરવાનું છે. જો હવે આ ખાંડ પણ આમાં ઓગળી ગઈ છે. આ ઇલાયચીનો પાવડર છે તે 1/4 ટીસ્પૂન છે. 1 ટીસ્પૂન જેટલા પિસ્તાની કતરણ અને 1 ટીસ્પૂન જેટલી બદામની કતરણ. આ બધું એડ કરીને આપણે એને હલાયા કરવાનું છે. એને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જો હવે સાઈડ ઉપરથી આપણે આવું ઘી છૂટું પડવા લાગ્યું છે એટલે આપણો શીરો સરસ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને એને સર્વ કરી દઈશું. અને જો તમારું ઘી આવું છૂટું ના પડે તો ઘી કદાચ થોડું ઓછું પડ્યું હોય એટલા માટે પણ થાય. તો ઉપરથી આવું થઈ જાય ત્યારે 1 કે 2 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું. ગરમા ગરમ મોરિયાનો શીરો આપણો તૈયાર છે. પિસ્તા અને બદામથી આપણે ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.